કોર્ટ સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ, સુઈગામ તાલુકાના મોરવાડા ગામની પોતાના પરિવારજનો સાથે રાત્રિના સમય ઘર આંગણે સૂતી હતી. તે સમયે ગામના વિધર્મી ઈસમ શબ્બીર વલ્લી મોહમ્મદ સુમરા અને નરેશ ગણેશ વણકર નામના બે ઈસમોએ સગીરાને લગ્ન કરવાના ઈરાદે અપહરણ કરી લઈ જઈ વિધર્મી ઈસમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે અંગેની જે અંગેની ફરિયાદ સુઈગામ પોલીસ મથકે નોંધાઈ હતી. જે અંગેનો કેસ આજે દિયોદર એડિશનલ સેશન કોર્ટ જજ આર ડી પાંડે સમક્ષ ચાલ્યો હતો. જેમાં સરકારી વકીલ ડીવી ઠાકોર દ્વારા ગુનાહોમાં આરોપીને સખત સજા થાય તે માટે કોર્ટ સમક્ષ ધારદાર દલીલો કરતા કોર્ટે દલીલોને ધ્યાને રાખી સગીરા પર દુષ્કર્મ આચરનાર વિધર્મી ઈસમ શબ્બીર વલ્લી મોહમ્મદ સુમરાને વીસ વર્ષની કેદ અને દસ હજારનો દંડ આપ આપતો ચુકાદો સંભળાવ્યો હતો. જેમાં ગુનામાં આરોપીની મદદ કરનાર નરેશ ગણેશ વણકરને સાત વર્ષની કેદ અને પાંચ હજારનો દંડ આપ્યો આપતાનો ચુકાદો સુનાવતા કોર્ટરૂમમાં સન્નાટો છવાયો હતો. જેમાં આજે દિયોદર એડિશનલ સેશન કોર્ટે એક મહત્વનો ચુકાદો સંભળાવ્યો છે.